વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા બ્રાહ્મણના હકનું લઈ લેનારો કઈ દુર્ગતિને પામે છે, તેણે તેનું શું પ્રાયશ્ચિત કરવું, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ઋગ્વેદમાં પુરુષ સૂક્ત આવે છે, ત્યાં વેદ ભગવાન કહે છે, બ્રાહ્મણસ્ય મુખમ આસીત, અર્થાત કે બ્રાહ્મણો એ પરમાત્માનું મુખ છે. અને મુખ હોવાથી શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં જન્મના બ્રાહ્મણો ગુરુ, અર્થાત કે બ્રાહ્મણ એ જન્મથી ત્રણેય વર્ણનો ગુરુ છે. આ પ્રમાણે બ્રાહ્મણનું મહાત્મય વર્ણન કરવામાં આવેલું છે. શ્રીમદ ભાગવતના પાંચમા સ્કંદના પાંચમા અધ્યાયના 22 અને 23મા શ્લોકમાં ઋષભદેવ ભગવાન પોતાના પુત્રોને કહે છે, દેવાસુરેભ્યો મગવત પ્રધાના દક્ષાદયો બ્રહ્મસુતાસ્તુ તેષામ ભવઃ પરશોથ વિરિંચ વીર્ય સમત્પરો અહમ દ્વિજદેવ દેવ ન બ્રાહ્મણૈસ્તુલયે ભૂતમન્યત પશ્યામિ વિપ્રહ કિમથ પરમ તુ યસ્મિન રૂભિ પ્રહુતમ શ્રદ્ધયાહ મસ્નામિ કામમ ન તથા અગ્નિહોત્રે. અર્થાત કે અસુરો કરતા દેવતા શ્રેષ્ઠ છે, દેવતાઓમાં પણ ઇન્દ્ર શ્રેષ્ઠ છે, ઇન્દ્ર કરતા પણ બ્રહ્માજીના પુત્રો દક્ષ વગેરે પ્રજાપતિઓ શ્રેષ્ઠ છે, બ્રહ્માજીના પુત્રોમાં રુદ્ર સૌથી શ્રેષ્ઠ છે, તેઓ બ્રહ્માજીથી ઉત્પન્ન થયેલા છે, તેથી તેમના કરતા બ્રહ્માજી શ્રેષ્ઠ છે. તે બ્રહ્માજી પણ મારાથી ઉત્પન્ન થયેલા છે, એ મારી ઉપાસના કરે છે, તેથી હું તેમના કરતા પણ શ્રેષ્ઠ છું. પરંતુ મારા કરતા પણ બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, કારણ કે હું તેમને પૂજ્ય માનું છું.
હે વિપ્રગણ, બીજા કોઈ પણ પ્રાણીને હું બ્રાહ્મણો જેવું પણ સમજતો નથી, તો પછી તેમના કરતા અધિક તો માની જ કેવી રીતના શકું? લોકો શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોના મુખમાં અન્ન વગેરેની જે આહુતિ આપે છે તેને હું જેટલી પ્રસન્નતાથી ગ્રહણ કરું છું તેટલી પ્રસન્નતાથી અગ્નિહોત્રમાં હોમાયેલી સામગ્રીનો સ્વીકાર કરતો નથી. આ પ્રમાણે ઋષભદેવ ભગવાને પોતાના સ્વમુખે બ્રાહ્મણોની શ્રેષ્ઠતાનું પ્રતિપાદન કરેલું છે અને ત્યાં કહેલું છે કે બ્રાહ્મણોના મુખમાં અન્નની આહુતિ આપવાથી હું જેટલી પ્રસન્નતાથી એ આહુતિ ગ્રહણ કરું છું તેટલી પ્રસન્નતાથી તો અગ્નિહોત્રમાં હોમાયેલી સામગ્રીનો પણ સ્વીકાર કરતો નથી. આ પ્રમાણે શ્રીમન નારાયણ ભગવાનને બ્રાહ્મણો અતિશય પ્રિય છે અને એટલે માટે શાસ્ત્રોમાં કહ્યું છે, નમો બ્રહ્મણ્ય દેવાય. અર્થાત કે પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાન બ્રાહ્મણોને પોતાના આરાધ્ય દેવ માને છે. એવા બ્રાહ્મણોને પોતાના આરાધ્ય દેવ માનનારા શ્રીમન નારાયણ ભગવાનના ચરણમાં નમસ્કાર. આ પ્રમાણે બ્રાહ્મણોનો મહિમા શાસ્ત્રોની અંદર વર્ણન કરવામાં આવેલું છે અને એવા જે બ્રાહ્મણો જે જન્મથી જ મનુષ્ય માત્રના ગુરુ છે તથા જેઓ ભગવાનના મુખ થકી પ્રગટ થયા છે અને જેઓ ભગવાનને અતિશય પ્રિય છે, એવા બ્રાહ્મણોના હકનું જે પણ કોઈક વ્યક્તિ લઈ લે છે તે વ્યક્તિની દુર્ગતિ થાય છે. આ સંબંધમાં મનુ મહારાજ મનુસ્મૃતિના 11મા અધ્યાયમાં કહે છે કે બ્રાહ્મણસ્વમ હૃતમ યેન સ ભસ્માત કૃતો ભવેદ ઇહ લોકે યશોહાનિ પરત્ર નરકમ વ્રજેત. અર્થાત કે જે વ્યક્તિ બ્રાહ્મણના હકનું ધન વગેરે બળજબરીથી કે કપટથી લઈ જાય છે ત્યાં લોકમાં યશ અને પુણ્ય ગુમાવે છે અને પરલોકમાં ભયંકર નારકી ગતિને પ્રાપ્ત થાય છે. મહાભારતના અનુશાસન પર્વમાં વૈશંપાયન ઋષિ કહે છે કે બ્રાહ્મણસ્ય ધનમ રત્વા યો ભુંક્તે પાપકૃત નરઃ સ યાતિ રૌરવમ ઘોરમ યાવત આભૂત સંપ્લવમ. અર્થાત કે જે પાપી મનુષ્ય બ્રાહ્મણનું ધન હરણ કરીને તેનો ભોગ કરે છે તે પ્રલય સુધી ભયંકર રૌરવ નરકમાં જઈને નિવાસ કરે છે. વિષ્ણુ પુરાણમાં મહર્ષિ પરાશર કહે છે કે બ્રાહ્મણાનામ ધનમ રત્વા નૃપઃ વા યદિ વા નરઃ સપ્ત જન્મસુ દરિદ્રો નરકે ચ પતત યશો. અર્થાત કે રાજા હોય કે સામાન્ય મનુષ્ય હોય, જે બ્રાહ્મણનું ધન છીનવી લે છે, એના હકનું લઈ લે છે, તે 7 જન્મ સુધી દરિદ્ર રહે છે અને પછી નરકમાં જઈને નિવાસ કરે છે. ગરુડ પુરાણમાં શ્રીમન નારાયણ ભગવાન ગરુડજીને કહે છે કે બ્રાહ્મણ સ્વાપહારક કુંભી પાકમ સગચ્છતિ તત્ર તૈલમ જ્વલદગોરમ પીબન દુઃખેન તિષ્ઠતિ. અર્થાત કે બ્રાહ્મણનું હક હરણ કરનાર કુંભી પાક નામના નરકમાં જાય છે અને જ્યાં તેને ઉકળતા તેલનો ભયંકર દુઃખ સાથે ભોગ કરવો પડે છે. પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે બ્રાહ્મણસ્ય સ્વમાદાય યો ભુંક્તે પાપચેતનઃ સ પિશાચો ભવેત પશ્ચાત યાતિ ચાંધ તમમ તમઃ. અર્થાત કે જે દુષ્ટ બુદ્ધિવાળો મનુષ્ય બ્રાહ્મણનું હક લઈને ભોગવે છે તે મૃત્યુ પછી પિશાચ યોનિને પામે છે અને ઘોર અંધકારમય નરકમાં જઈને વાસ કરે છે. સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી સાવર્ણી મનુને કહે છે કે બ્રાહ્મણસ્ય ઋતમ દ્રવ્યમ વહની રીવન શાંત્યતિ ભુંક્તે ચેત નરકમ યાતિ દગ્ધો ભવતિ માનવઃ. અર્થાત કે બ્રાહ્મણનું હરણ કરેલું ધન અગ્નિ સમાન છે, તે કદી શાંત થતું નથી, તેને ભોગવનાર મનુષ્ય દગ્ધ થઈને નરકમાં જઈને વાસ કરે છે. આ પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય બ્રાહ્મણના હકનું છીનવી લે છે એ અતિશય ભયંકર દુર્ગતિને પ્રાપ્ત થાય છે. કોઈ વ્યક્તિ એમ કહે કે અમારાથી જાણે અજાણે બ્રાહ્મણના હકનું લેવાઈ ગયું છે, તો અમારે એનું શું પ્રાયશ્ચિત કરવું? તો આ સંબંધમાં મનુ મહારાજ મનુસ્મૃતિના 11મા અધ્યાયમાં કહે છે કે ઋતુમ બ્રાહ્મણ સ્વમ યસ્તુ પ્રત્યાદત્તે સબુદ્ધિમાન તેનૈવ શુદ્ધિમાપનોતિ નાન્યથા શાંતિરિષ્યતે. અર્થાત કે જે બુદ્ધિમાન મનુષ્ય બ્રાહ્મણનું હરણ કરેલું હક પરત આપે છે તેનાથી જ તેની શુદ્ધિ પ્રાપ્ત થાય છે, આ સિવાય શાંતિનો બીજો કોઈ માર્ગ નથી. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિના તૃતીય અધ્યાયમાં કહે છે કે બ્રાહ્મણસ્ય ધનમ રત્વા પ્રત્યાદાનમ સદક્ષિણમ કૃત્વા તપસ્ય દાનમ ચ શુદ્ધિમેતિ ન સંશય. અર્થાત કે બ્રાહ્મણનું ધન હરણ કર્યા પછી જો દક્ષિણા સહિત પરત આપવામાં આવે તેમજ તપ અને દાન કરવામાં આવે તો નિશ્ચય શુદ્ધિ પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણમાં શ્રીમન નારાયણ ભગવાન ગરુડજીને કહે છે, ન દાનેર ન તપોભિશ્ચ ન તીર્થ સ્નાન કર્મભિઃ બ્રાહ્મણસ્ય ક્ષમાં વિના મુચ્યતે પાપ કર્મણઃ. અર્થાત કે દાન, તપ કે તીર્થ સ્થાનથી પણ તે પાપોની શુદ્ધિ થતી નથી, તે પાપોથી મુક્તિ મળતી નથી જ્યાં સુધી બ્રાહ્મણની ક્ષમા પ્રાપ્ત ન થાય. બ્રાહ્મણની કોઈ વસ્તુ અપહરણ કરવામાં આવે અથવા તો એના હકનું લઈ લેવામાં આવે અને પછી તપસ્યા કરવામાં આવે, દાન કરવામાં આવે કે તીર્થમાં જઈ સ્નાન કરવામાં આવે, છતાં પણ એવા વ્યક્તિની શુદ્ધિ થતી નથી સિવાય કે એ બ્રાહ્મણ તમને ક્ષમાદાન ન આપે. પદ્મપુરાણમાં પુલસ્ત્ય ઋષિ ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે યદા પ્રસન્નો વિપ્રસ્તુ તદા પાપ ક્ષયો ભવેત, અપ્રસન્ને તુ વિપ્રે સ્યાત કોટી જન્માર્જિતમ મલમ. અર્થાત કે જ્યારે બ્રાહ્મણ પ્રસન્ન થાય છે ત્યારે પાપનો નાશ થાય છે. જો બ્રાહ્મણ અપ્રસન્ન રહે તો કરોડો જન્મનું પાપ પણ નાશ પામતું નથી. બ્રાહ્મણનો હક લઈ લેવામાં આવે, એનું ધન અપહરણ કરવામાં આવે અને પછી પશ્ચાતાપ થતો હોય અને બ્રાહ્મણની ક્ષમા યાચના કરવામાં આવે અને બ્રાહ્મણ પ્રસન્ન થઈ જાય તો એ પાપ જે છે એ ક્ષય પામી જાય. અન્યથા જો બ્રાહ્મણ ક્ષમા યાચના કરવા છતાં પણ ક્ષમાદાન ન આપે તો પછી એનું એ કરેલું કૃત્ય ક્યારેય પણ નાશ પામતું નથી. સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી સાવરણી મનુને કહે છે કે બ્રાહ્મણ સ્વાપહારસ્ય પ્રાયશ્ચિત્તમ મહાફલમ ગોદાનમ ચ અન્નદાનમ ચ શક્ત્યા કર્તવ્યમેવ હિ. અર્થાત કે બ્રાહ્મણનું હક હરણ કરનાર માટે ગૌદાન અને અન્નદાન મહાન ફલ આપતું પ્રાયશ્ચિત છે. પોતાની શક્તિ પ્રમાણે તે અવશ્ય કરવું જોઈએ. આ પ્રમાણે કાર્તિક સ્વામી અહીં એવું કહી રહ્યા છે કે બ્રાહ્મણના હકનું લેવાઈ ગયું હોય અને પછી પ્રાયશ્ચિત કરવું પડે તો એણે ગૌદાન કરવાનું છે તથા અન્નદાન કરવાનું છે, જેથી એનું પ્રાયશ્ચિત થઈ જાય છે. મહાભારતના અનુશાસન પર્વમાં વૈશંપાયન ઋષિ કહે છે, વિપ્રદત્તમ પુનર્દત્વા નમસ્કૃત્વા કૃતાંજલિ શુદ્ધ્યતે માનવો લોકે સત્યમ ધર્મ સનાતનઃ. અર્થાત કે બ્રાહ્મણનું લીધેલું ધન પરત આપી હાથ જોડીને નમસ્કાર કરવાથી મનુષ્ય શુદ્ધ થાય છે. આ સનાતન ધર્મનો સત્ય ઉપદેશ છે. આ બધા જ પ્રાયશ્ચિતોનું કહેવાનું તાત્પર્ય એ જ છે કે બ્રાહ્મણનું ધન જો લેવાઈ ગયું હોય, એના હકનું લેવાઈ ગયું હોય તો એ બ્રાહ્મણને પરત આપી એની ક્ષમા યાચના કરી લેવી અને બ્રાહ્મણ જો તમને ક્ષમાદાન કરી દે તો એ એનું પ્રાયશ્ચિત છે. આ પ્રમાણે ભક્તો, જે લોકો બ્રાહ્મણનું અપહરણ કરે છે એની આલોક અને પરલોકમાં ભયંકર દુર્ગતિ થાય છે, જેનું દૃષ્ટાંત શ્રીમદ ભાગવતના ઉત્તરાર્ધમાં નૃગ રાજાનું જોવા મળે છે, જેમાં નૃગ રાજાને ખબર નથી, પરંતુ એક બ્રાહ્મણની ગાય એની ગાય ભેડી ભળી ગઈ હતી અને એ ગાયનું દાન અજાણતાથી નૃગ રાજાએ બીજા બ્રાહ્મણને કરી દીધેલું હતું અને એને લઈને નૃગ રાજાને દેહ ત્યાગ પછી કાચીડાની યોનિમાં પ્રવેશ થવો પડેલું હતું. આ પ્રમાણે બ્રાહ્મણનું ધન જો અજાણતાથી નૃગ રાજાએ લીધેલું હતું તો એણે પણ એ પાપનું ફળ ભોગવવું પડેલું હતું. માટે ભક્તો, જીવનમાં ક્યારેય પણ બ્રાહ્મણના હકનું લેતા નહીં તથા એનું ધન છે, વસ્ત્ર છે ઇત્યાદિ કોઈ વસ્તુનું અપહરણ કરતા નહીં, અન્યથા દુર્ગતિ પામવાને અર્થે તૈયાર રહેજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.